તો હાલો મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ ઉપર Parth Hair Art. અને આજે આપણે આવ્યા છીએ દ્વારકા ધજાની અંદર. તો જોઈ લો મિત્રો, આ છે ધજાનો સામૈયો. જોઈ લો મિત્રો, ઢોલ, બેન્જો, તગારી અને ગાવાવાળા પણ રેકડીમાં છે, ઓર્કેસ્ટ્રા જેવું. તો ધીમે ધીમે આપણે જઈએ છીએ ધજા ચડાવવા દ્વારકાધીશના મંદિરે દ્વારકા. ને આપણે પોગવા એવા દ્વારકા. દ્વારકા જોઈ લઈએ દ્વારકાધીશનું મંદિર અને પછી ધ્વજા ચડાવી અને આપણે આવી ગયા છીએ મંદિરની પાછળ દ્વારકા. જોઈ લ્યો, હું પહેલી વખત આવ્યો, નામ ભૂલી ગયો એનો, પહેલી વખત આવ્યો. દ્વારકા મંદિરની પાછળ છે આ કૂવો છે જૂનવાણી. જોઈ લ્યો, વૃક્ષ ઉપર વૃક્ષમાં પ્લાસ્ટિકના પતરા બાંધ્યા એટલે છાંયો રહે. દ્વારકામાં રહેતા હોય એને ખબર હશે શું છે, મને નથી ખબર, ભૂલી ગયો નામ. અને પછી અમે આવી ગયા ગોમતી ઘાટે ફોટોશૂટ કરવા. તો જોઈ લ્યો, આ છે ગોમતી ઘાટનો વ્યૂ. ભરતી નથી, બોટ છે એટલે પાણી થોડું થોડું જ છે. જોઈએ, ઘણા બધા માણસો નાય છે અહીંયા. જોઈ લ્યો ગોમતી ઘાટનો નજારો. જોઈ લ્યો મુકેશ બાપુ, રામદેવભાઈ. બસ અમે ધીમે ધીમે સીડી ઉપર ચડવા માંડ્યા, પછી આગળ જવા માંડ્યા. એટલે ભભૂતિયા મહાદેવ. ચાલો અમે ધીમે ધીમે આગળ જાય છે.
જોઈ લો મિત્રો, અહીંયા સ્નાન કરવાની મનાઈ છે, ડેન્જર, કારણ કે ઘણા બધા ડૂબી જાય છે, એટલે ધ્યાન રાખવું ના આવું. ઊંડી પાણી છે અહીંયા, પાણી ઉતરવું નહીં, પણ તોય અમુક માણસો નાય છે, કંઈ વાંધો નહીં. અને જોઈ લો મિત્રો, દરિયાની માછલી ગોમતી ફરી પાછા આપણે ધીમે ધીમે આગળ જવા માંડ્યા. અને જોઈ લો મિત્રો, અહીંયા સાવા બાજુ આવી ગયા. ધીમે ધીમે ભરતી થાય છે દરિયાની. આ દરિયાના મોજા.
લ્યો.
કેટલો ધક્કો મારે.
પકડો, હું આમ આવી જાવ છો, હું આવી જાઉં છું.
અને પછી આપણે
દરિયાનું બે જવા દે.
મુકેશ બાપુને કેમેરો દઈ આપણે ફોટા પાડવા માંડ્યા.
વિડીયો ચાલુ જ છે કે? હમ.
હલો, રાખી દઉં.
અને પછી આપણે પિંકુડી રીલ બનાવી લીધી ગોમતીજીના કાંઠે. અને પછી અમે આવી ગયા છીએ રૂક્ષ્મણીજીના મંદિરે, કારણ કે દ્વારકા આવે એ અડધું જ કહેવાય. અહીંયા રૂક્ષ્મણીજીના મંદિરે આવો એટલે આખું તીર્થ કહેવાય. એટલે પછી આવી ગયા આપણે રૂક્ષ્મણીજીના મંદિરે. રૂક્ષ્મણીજીના મંદિરે દર્શન કરીને પછી આપણે આવી ગયા છીએ મોગલધામ ભીમરાણા. જય મા મોગલ. જોઈ લ્યો બધાય. અમે આવી ગયા છીએ મોગલધામ ભીમરાણા અહીંયા દર્શન કરવા. આ છે ધવલ ચાવડા અને આ બે આંગળી ઊંચી કરી MD Chavda, Meet Chavda, MD vlog. એ વિડીયો ઉતારવા માંડ્યો છે એમડી ચાવડા વ્લોગ. ને હવે હાલ આપણે ધીમે ધીમે દર્શન કરવા જાય. અને મિત્રો, હવે આપણે જવા માંડ્યા. આપણે બે બાજુ જોઈ લઈએ, આ વહાણો બને છે એ. હાલો, પાર્ટ 2માં મળીએ.